ગુડ મોર્નિંગ દોસ્તો, તારીખ 28 ઓગસ્ટ 2025, સુરતથી ઇન્ડિગોની 6E 1507 નંબરની ફ્લાઇટ સુરત માટે જાય છે, જેમાં 175 પેસેન્જર સવાર હોય છે અને આ ફ્લાઇટ સુરતથી દુબઈને બદલે અમદાવાદ આવીને અર્ધ વચ્ચે ઊભી રહી જાય છે, જેનું રીઝન છે ટેકનિકલ ખામી. હું તમને વિસ્તારથી જણાવીશ કે શું પ્રોબ્લેમ થયું હતું. 9:45એ જ્યારે સુરતથી ફ્લાઇટ ટેક ઓફ થાય છે અને 1 કલાકને 30થી 35 મિનિટ કરતાં પણ વધુ ફ્લાઇટ ચાલ્યા બાદ અચાનક પાયલોટ તરફથી એક અનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે ફ્લાઇટની અંદર વિંગ્સમાં ક્યાંક ટેકનિકલ ખામી હોવાના કારણે આપણે ઇમિડિયેટલી અમદાવાદ એરપોર્ટ ઉપર લેન્ડ કરવું પડશે. મહત્ત્વની વાત એ છે કે આ પાયલોટના અનાઉન્સમેન્ટ કર્યા બાદ જ્યારે એર હોસ્ટેસને પૂછતા તેમણે 40થી 45 મિનિટ જેટલો સમય જણાવ્યો હતો, પરંતુ જ્યારે આ અનાઉન્સ બાદ તમામના જીવ તાળવે ચોંટી ગયા હતા. મહત્ત્વની વાત એ છે કે પાયલોટની સૂઝબૂઝ અને પાયલોટના અનુભવના કારણે 40 મિનિટ બાદ પાયલોટે, 25થી 40 મિનિટ બાદ પાયલોટે એકદમ આસાનીથી અને સેફ લેન્ડ અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ પર કરાવ્યું છે અને તમામના ચહેરા પર ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે, કારણ કે જ્યારે ફ્લાઇટની અંદર ટેકનિકલ ખામી સર્જાઈ ત્યારે ફ્લાઇટ ઓલમોસ્ટ 30,000 ફૂટની ઉપર હતી અને હાલ આમણે ઇન્ડિગોએ અમદાવાદથી બીજી અન્ય જે ફ્લાઇટ છે દુબઈ જવા માટેની ઇન્ડિગો, એમનું અરેન્જ કર્યું છે અને હાલ 1:30ની ફ્લાઇટ છે જે અમદાવાદથી દુબઈ તરફ રવાના થશે. હું તમને મારી પાછળના દ્રશ્યો બતાવીશ મિત્રો. આ જે લાઇન છે તમે જોઈ શકો છો, જે તમામ પેસેન્જરો છે હાલ તમને દેખાઈ રહ્યા છે એ બીજી ફ્લાઇટમાં બેસવા માટે તૈયાર છે અને હાલ 1:30એ આ ફ્લાઇટ ટેક ઓફ થશે. સદનસીબે તમામના જીવ બચતા તમામના ચહેરા પર ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે. જય હિન્દ, જય ભારત.